રામ રામ બધા મિત્રોને, જય દ્વારકાધીશ. તો આપણે કાંઈ એમની હવે ખંભાળિયાની ટીપ મારી, પણ આજે ખંભાળિયાની ટીપ મારવાની નથી. આજ જવાને ભાણવડ. ભાણવડ કારણ કે જો આપણે ઘોડી છે ને, આ ઘોડી, એનું આ ઘોડી અહીંયા પડી એટલે ટોપામાં એ બધું છે ને હમું કરાવવા જવાનું હોય. આજે એક ભાણવડની ટીપ મારી, હમું કરાવું. વિડીયોમાં બન્યા રહીજો, મજા આવે હોય. વિડીયોમાં છે ને મિત્રો બન્યા રહેજો, કારણ કે વિડીયો છે ને આગળ જતા બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો હોય, બહુ મજા આવશે તમને જોવાની. એટલે આ વિડીયોમાં બન્યા રહેજો. અને જો મિત્રો તમે પણ નવા નવા ગામથી આમ જાતો હો ભાણવડ, તો જે આ છે ને બૈડો ડુંગર દેખાય તમને અહીંયા, જો આ ઝૂમ કરીને દેખાડો, બૈડો ડુંગર દેખાય અહીંથી. તમારે જવું હોય તો તમે જઈ શકો. ઘુમલી અહીંથી થોડુંક જ થાય, નજીક જ છે ઘુમલી. તો એટલે મામાને તો આવવું પડે ને. કાં કેમ છે? સારું છે ને? આ જો આમાં વળી ગાડીમાં ખર્ચો કર્યો 28 રૂપિયાનો. જ્યારે નવી નાખી દીધી કે. આ મારા મામા હે.
હા,
આની પેલા કે વેલ્ડિંગનું કામ કર્યું તમે કે?
વેલ્ડિંગ નું કામ કર્યું, 15 વર્ષનો અનુભવ છે.
આ ભાઈને એને 15 વર્ષનો અનુભવ છે વેલ્ડિંગ કામ કરવાનો, બરાબર. અહીંયા હે ને એને વેલ્ડિંગની દુકાન છે. મારા મામાને હે ને તમે ગમે ગમે કામ દો ને તો એ તમને કરી દે, ગમે કામ. અવળી મોટી દુકાન છે, તમને એક અંદર દેખાડું બધું. ગમે વસ્તુ તમે અહીંયા માગો, ટોટલિંગ કામ હોય ને તો ગેરંટી વાળું કામ છે. આ ગોળા જબરા ને આપણે ઓલી હમણાં ગાડીમાં રાખી દેતા, મોટા પડે થોડા. સુવિધા બધું, પેટી બે ત્રણ હે ને. ગમે કે તમારે કામ પડે તો અહીંયા ભાણવડ રોજ આવવાનું. તમારે કંઈ કામ પડે તો રેલવે સ્ટેશન રોડ છે અને અહીંયા શોરૂમ છે. અહીંયા શોરૂમની બાજુમાં હે કિશન વેલ્ડિંગ વર્કર્સ. જ્યારે તમને દેખાડી દઉં. ઘેરે ઘેરે નહીં, હવે રોકાવું નહીં. હજી ઓલો બેડ હારે ને તો હું બે કરે રિક્ષા નાખી હતો. આ પેટી છે ને?
તારે જ્યાં રહેવું ને જાવું કે પેટી બાંધ દઉં કે
હમ હા, હવે જઈ ધીમે ધીમે નીકળી.
ચા પાણી પીને, ચા પાણી.
ચા પાણી તમારે પીવા હોય તો પી લ્યો, મારે કાંઈ ચા પાણીનું કેમ આમાં મિત્ર?
નથી પીતા તો પીને.
ઓછો પીએ. મારા મામાને ને યુટ્યુબ ચેનલ બનાવે કેમ દાખલો ઘણો કરે છે.
તો હાલ
આવતું નથી મોકે. ચા પાણી પીવો હોય તો આવો કોક.
તમારા પાસે કોઈ આઈડિયા હોય તો કહેજો.
હા, તમારા પાસે કોઈ આઈડિયા હોય તો સીધી કોમેન્ટ કરી દેજો, એવું કે તમારા ધ્યાનમાં હોય તો. ચા પીવો હોય તો હાલો, બીજું હું પિયાલી ભેરી આખે.
એટલે મામા, તમને આમ વાત થઈ આવડે? હા.
થોડું થોડું આવડે છે.
થોડું થોડું.
થોડું થોડું, હા.
થોડું થોડું એ ભાઈ સોમાં ચડે.
બહુ નહીં.
આમાં તમારે શું કરવાનું? હા.
આપણે છે ને ફોલોવર નથી વધતા.
ફોલોવર યુટ્યુબમાં?
હા, અને વ્યૂ નથી વધતા.
યુટ્યુબમાં શું ફોલોવર ના હોય, એમાં ઓલા સબસ્ક્રાઈબર હોય.
સબસ્ક્રાઈબર હોય ને.
તમારે આખી બનાવી તમારે નવી?
સબસ્ક્રાઈબ. હા, નવી જ બનાવી, ડિલીટ કરી નાખ.
હાલો, નવી બનાવી નાખ.
આપણે આ નામ બનાવવાની છે, આ નામની.
તમારા ચેનલનું નામ શું રાખવું?
હા, કેવી કેવી.
આ કિશન વેડિંગ ઉપર કરી નાખ.
આખું નામ નહીં રાખવાનું, કેવી વાળું કેવી વી કરી નાખવાનું.
રેડી રેડી.
આ હે ને, આખું નામ નહીં, લાંબુ નામ થઈ જાય તો.
કેવી ઈ ના કરે.
બાકી તો આપણે.